પોરબંદરમાં ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મહિલા મંડળ દ્વારા વિશ્વકર્મા ભગવાનને અન્નકૂટનો ભોગ ધરવામાં આવ્યો હતો. તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત સર્વ જ્ઞાતિજનોને સાથે મળી ભગવાન વિશ્વકર્માની પૂજા કરી હતી. આજે ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ છે. તેમને કળાની કસીબીઓ, કારીગર, કારખાનેદારોના દેવતા છે. વિશ્વકર્મા વિશ્વના પ્રથમ એન્જિનિયર અને આર્કિટેક્ટ માનવામાં આવે છે. આ દિવસે ઉદ્યોગો, કારખાનાઓ અને તમામ પ્રકારના મશીનોની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાનને પોતાને રહેવા માટે પણ જે મહેલ બનાવડાવ્યા હતા તેમનું સર્જન વિશ્વકર્માએ કર્યું હતું. કારીગરો માટે વિશ્વકર્મા જયંતિ ખૂબ જ વિશેષ દિવસ ગણાય છે. પોરબંદરમાં ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા રેલવે સ્ટેશન રોડ પાસે આવેલ ગુર્જર સુતાર જ્ઞાતિની વાડીએ વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિશ્વકર્મા ભગવાનને અન્નકૂટનો ભોગ ધરવામાં આવ્યો હતો તેમજ પૂજા અર્ચના કરવામાં આવી હતી.
અ, હું પ્રભુભાઈ કરગથરા, ભૂતપૂર્વ ટ્રસ્ટી, અને અમારે ગુજર સુતાર જ્ઞાતિમાં દર વર્ષે વિશ્વકર્મા જયંતિએ આ જ રીતે અમે ઉત્સવ કરીએ છીએ. દસ વાગે નવા વરઘોડિયા, જે છેલ્લા વર્ષની અંદર તેના લગ્ન થયા હોય એ નવા વરઘોડિયાને પૂજામાં ફ્રી ઓફ બેસાડીએ છીએ. એ પછી અમારે અગિયાર વાગે જનરલ મિટિંગ હોય છે અને બાર વાગે મહાપ્રસાદ હોય છે. આ જ રીતે દર વખતે મહાપ્રસાદના દાતાઓ પણ અમને મળી રહે છે. અત્યારે પણ ત્રણ વર્ષનું બુકિંગ થઈ ગયું છે. તો કોઈને પણ આવી રીતે પ્રસાદી આપવી હોય તો એ પણ આપી શકે છે અને આ રીતનું પ્રોત્સાહન બધાને મળતું રહે. એ સિવાય એજ્યુકેશનમાં પણ વિદ્યાર્થીઓને સન્માન કરવાનું, બધાને પ્રોત્સાહિત કરવાના, નોટબુકો આપવાની અને લેડીઝ ક્લબ પણ એ રીતે આજે અન્નકૂટનો પણ રાખે છે દર વર્ષે અમુક ટાઈમ વર્ષ ત્યાં. એ પણ બધી રીતે સત્સંગ મંડળ પણ અમારું હાલે જ છે, એ પણ બહુ સારી રીતે વ્યવસ્થિત ચાલે છે. તો આટલી પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. વિદ્યાર્થીઓનું સન્માન છે. બેસતા વર્ષને દિવસે સ્નેહ મિલન પણ અમે રાખીએ છીએ. તો જેને પણ બધાને એ રીતે જ નજીક આવે, પરિવાર ઓછા છે પણ બહુ આનંદથી અમે મજા કરીએ છીએ. જય વિશ્વકર્મા.
આ તકે ગુર્જર સુતાર જ્ઞાતિના ભાઈઓએ મિટિંગ પણ યોજી હતી અને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે મહાપ્રસાદી ભોજનનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.